Dang જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈમાં મહિલા ઉદ્યોગ સાહસિકતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન અમદાવાદ આયોજિત તેમજ મહિલા બાળ વિકાસ નિગમ લિમિટેડ ગુજરાત સરકાર દ્વારા પ્રાયોજિત મહિલા ઉદ્યોગ સાહસિકતા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન બહેનોની ઉપસ્થિતિમાં Dang જિલ્લાના વઘઈ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહેનો પોતે પગભર થઈ શકે અને બહેનોમાં રહેલી આવડતથી બહેનો પોતે આગળ આવે, પોતાના લીધે સ્વનિર્ભર થઈ શકે તે માટે અને સરકારી યોજના વિશે પચાસથી પણ વધારે મહિલા અને યુવતીઓની માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર, ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન ગાંધીનગર આજ રોજ વઘઈ તાલુકા વઘઈ ખાતે ઉદ્યોગ સાહસિકતા જાગૃતિ કાર્યક્રમ બહેનો સાથે આયોજિત કરવામાં આવેલ, જેમાં ખાસ કરીને બહેનો ગ્રામીણ એરિયાની જે પોતાના પગભર થાય, પોતે બહેનો પોતે આગળ આવે અને પોતાના રીતે સ્વનિર્ભર થઈ શકે તેના માટે આજરોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઘણા બહેનોએ પોતાની જે આવડત, સ્કિલ છે એના વિશે માહિતી આપવામાં આવી, બહેનો દ્વારા માહિતી દેવામાં આવેલ તથા જે આ ટ્રાઇબલ એરિયા, આદિવાસી એરિયામાં બહેનોમાં ઘણી બધી એવી જે સ્કિલો છે જે બહેનો બહાર લાવી શકતા નથી, તો જો જો આવા કાર્યક્રમ આપણે આયોજિત કરવામાં આવે તો જો બહેનોમાં પોતાનામાં જે સ્કિલ છે એ બેન બહાર લાવી શકે અને પોતે બેન પગભર થઈ શકે, તે ખાસ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આભાર.
સ્વરોજગારીની તકો વધારવા માટે મહિલાઓને ઉદ્યોગ સાહસિકતા માટે પ્રોત્સાહિત કરવા હાકલ કરવામાં આવી હતી. મહિલાઓ પોતે રોજગાર મેળવી પગભર થઈ શકે અને કામ અર્થે બહાર જવું ન પડે તે માટે માર્ગદર્શિકા મિહિરભાઈ પટેલ, ભારતીય ઉદ્યમતા વિકાસ સંસ્થાના અમદાવાદ પ્રોગ્રામ કોઓર્ડિનેટર તથા જ્યોતિબેન પટેલ, મહિલા કલ્યાણ અધિકારી આહવા દ્વારા આપવામાં આવ્યું હતું. સાથે મહિલાઓને સ્વરોજગારી કેવી રીતે મેળવી શકાય તેની માહિતી પણ આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આવેલા મહિલા પ્રતિનિધિ રંજીતાબેન પટેલ, જહિદાબેન, પંકજ પટેલ સહિત વઘઈ નગરની બહેનો ઉપસ્થિત રહેવા પામી હતી. Nishant Mahakal, G twenty News, Dang.